દાહોદ જિલ્લા કોંગ્રેસમાં આવનારા સમયમાં આક્રમક બની પક્ષને વિસ્તાર કરશે. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા લોકશાહી મૂલ્યોને મજબૂત બનાવવા તેમજ જનહિતના પ્રશ્નો ઉજાગર કરવા માટે જિલ્લા કોંગ્રેસ કાર્યાલયમાં એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. તેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદ નીનામાએ જણાવ્યું હતું કે એકત્રીસના રોજ સૌ કોંગ્રેસ કાર્યકરો અમદાવાદ જવાના છે અને ત્યાં વોટ ચોર ગંદી છોડનો કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે, ત્યારે તાલુકા કક્ષાએ આજ અંતર્ગત કાર્યક્રમો યોજવામાં આવશે. તે પછી વિધાનસભા ઘેરાવનો કાર્યક્રમ કરવામાં હોવાનો અને ત્યારબાદ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને પાલિકાની નવી રણનીતિ તૈયાર કરાશે અને કોંગ્રેસ રસ્તા પર આવી અને આક્રમક રીતે લડી જિલ્લા, તાલુકા પંચાયત અને નગરપાલિકામાં પક્ષની બેવડી બોડી બનાવશે તેમ તેમણે જણાવ્યું હતું.
અમારી આગળની રણનીતિ એવી રહેશે કે આવતીકાલે એકત્રીસ તારીખ અમે સૌ ગુજરાતવાસીઓ, સૌ કોંગ્રેસના કાર્યકરો અમદાવાદ ખાતે જવાના છે અને વોટ ચોર ગદ્દી છોડનો કાર્યક્રમ ત્યાં કરવાના છે. એ પછી બે તારીખથી છ તારીખ સુધી દરેક તાલુકા કક્ષાએ વોટ ચોર ગદ્દી છોડનો કાર્યક્રમ, ધરણા પ્રદર્શન અને વિરોધ પ્રદર્શન થવાના છે. આઠ તારીખે અમે વિધાનસભા ઘેરાવનો કાર્યક્રમ કરવાના છીએ. એ પછી આવનાર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની નવી રણનીતિ તૈયાર થશે, નગરપાલિકાની નવી રણનીતિ તૈયાર થશે અને કોંગ્રેસ રોડ પર જશે અને ખૂબ આક્રમકતાથી લડીને તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતને નગરપાલિકા બનાવશે, એવું અમે આજે એ બાબતની પત્રકાર પરિષદ નિમી છે.